નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. Junagadh Bhavnath શિવરાત્રિના મેળામાં પરમ પૂજ્ય સંત શ્રી દોલતરામ બાપુના આશ્રમની અન્ન અને નાગરિક પુરવઠા સિંચાઈ મંત્રીએ મુલાકાત લીધી. ગુજરાતના અન્ન અને નાગરિક પુરવઠા સિંચાઈ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા તેમજ પાટણના સાંસદ ભરતસિંહ ડાભીએ જૂનાગઢમાં પરમ પૂજ્ય સંત શ્રી દોલતરામ મહારાજના આશ્રમની મુલાકાત લીધી. મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે હરરોજ અંદાજે પાંચ હજાર કરતાં વધુ ભારત દેશના વિવિધ રાજ્યોમાંથી તેમજ ગુજરાતમાંથી ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ આશ્રમમાં ચાલતી સેવા કાર્યોનો લાભ લીધો. જુનાગઢ ભવનાથ શિવરાત્રિ મહાપર્વના મેળામાં આવતા સાધુ સંતો, ભાવિક ભક્તો માટે પરમ પૂજ્ય શ્રી સંત દોલતરામ મહારાજના અન્ન ક્ષેત્ર આશ્રમમાં રહેવા, જમવા તેમજ આરામ પ્રસાદનો ખૂબ મોટી સંખ્યામાં સર્વ ભાવિક ભક્તોએ લાભ લીધો.